જય શ્રી કૃષ્ણ બધાને. તો જો ફ્રેન્ડ્સ, આજે સાંજે નાસ્તામાં પૌવા બનાવવાના છે. એક અલગ જ રીતથી પૌવા બનાવવાના છે. તો જો તેના માટે ધાણા, લીંબુ, ડુંગળીને મરચાં સુધા લીધા છે. અને આપણે સૌથી પહેલાં તો શિંગદાણાને તરી લેશું. તો હવે આપણે શિંગદાણાને કાઢી લેશું. જો શિંગદાણા તરાઈ ગયા છે. હવે આપણે તેમાં રાઈ નાખશું અને જીરું નાખીશું, એક ટુકડો તજનો નાખીશું અને વઘાર થઈ જાય થઈ ગયો છે. હવે આપણે હિંગ નાખીશું, મીઠો લીમડો, ડુંગળી. હવે આપણે તેને સારી રીતે હલાવી લઈશું. હવે આપણે તેમાં જરૂર મુજબ મીઠું નાખી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા ડુંગળી સાંતળાય છે, હજી થોડીક સાંતળવી પડશે હજી, કારણ કે ડુંગળી કાચી છે. તો હજી થોડી વાર આપણે તેને હલાવ્યા રાખશું, જેથી કરીને ડુંગળી બરાબર સતળાઈ જાય અને હલાવવાથી ડુંગળી બળે પણ નહીં. તો ડુંગળી બળી જાય તો ટેસ્ટ સારો ના આવે, તેથી તેને સતત હલાવ્યા રાખવું પડશે.
તો જો ફ્રેન્ડ્સ, ડુંગળી ચડી ગઈ છે હવે. હવે આપણે તેમાં થોડી ખાંડ નાખી દઈશું જરૂર પ્રમાણે. તેને પણ આપણે હલાવી લઈશું, જેથી કરીને ખાંડ ઓગળી જાય. અને હવે આપણે તેમાં હળદર નાખીશું અને ધાણા પાવડર નાખીશું. તેને આપણે સારી રીતે હલાવી લઈશું. અને અહીંયા એક મોટો ફાડો લીંબુનો નાખશું. હવે આપણે તેમાં પૌવા નાખી દઈશું. હવે આપણે તેને સારી રીતે હલાવી લઈશું. આમાં લાલ મરચું પાવડર નથી નાખ્યો, પીળા પૌવા બનશે એકદમ. લીલું મરચું જ નાખ્યું છે અંદર. આ પૌવા જરાય તીખા નથી, નાનકા છોકરાને પણ બહુ ભાવે, નાના મોટા બધા ખાઈ શકે તેવા બનાવ્યા છે. મરચાંનો ઉપયોગ જરાય પણ નથી કર્યો. જો તળિયામાં જરાય પણ ચોટવા ના જોઈએ, તમે જોઈ શકો છો. અને એકદમ છૂટા છૂટા પૌવા બન્યા છે. જો તો પૌવા થઈ ગયા છે. તો હવે આપણે તેમાં કોથમરી નાખી દઈશું. તો તેને પણ આપણે સારી રીતે હલાવી લેશું. તો ગેસ કરશું બંધ. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા પૌવા બનીને રેડી થઈ ગયા છે. ઉપરથી આપણે શિંગદાણા નાખી દઈશું. તો જો અહીંયા આપણા પૌવા બનીને થઈ ગયા રેડી. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.